ધનુર્માસ કમૂરતા 16 ડિસેમ્બરના રોજ શરૂ થશે કમૂરતા. ભૂલથી પણ ના કરતા આ કામ, નહીતર આવી શકે છે અડચણ. પરંતુ પંડિત પ્રદીપ મિશ્રાજી દ્વારા કહેવામાં આવે છે કે આ માસ દરમિયાન જો તમે ભજન, કીર્તન, સત્સંગ, કથા અને મહાદેવની પૂજા કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. તો જાણો આ વિડીયોમાં કે શું કરવું અને શું ના કરવું. તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. સૂર્ય ધન રાશિમાં પ્રવેશતા જ કમૂરતા શરૂ થઈ જશે. હિન્દુ ધર્મ અનુસાર કમૂરતામાં શુભ અને માંગલિક કાર્યો કરી શકાતા નથી. તેમાં પણ લગ્ન, સગાઈ, બાબરી, ગૃહ પ્રવેશ કે ગૃહ નિર્માણ જેવા શુભ કાર્યો ના કરવા જોઈએ. 16 ડિસેમ્બરના રોજ ગ્રહોના રાજા સૂર્ય ધન રાશિમાં ગોચર કરશે. સૂર્ય ધન રાશિમાં ગોચર કરશે ત્યારબાદથી કમૂરતા શરૂ થઈ જશે. હિન્દુ ધર્મ અનુસાર કમૂરતામાં શુભ અને મંગળ કાર્યો કરવામાં આવતા નથી, જેમાં લગ્ન, સગાઈ, મુંડન, ગૃહ પ્રવેશ અથવા ગૃહ નિર્માણ જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. 14 જાન્યુઆરી 2025ના રોજ સૂર્ય મકર રાશિમાં ગોચર કરશે. તે સમયે શુભ અને માંગલિક કાર્યો ફરી શરૂ થઈ જશે. શા માટે કમૂરતામાં શુભ કાર્યો ના કરવા જોઈએ? કમૂરતામાં દિરાગમન, કર્ણવેધ અને મુંડન જેવા શુભ કાર્ય કરવા વર્જિત છે. સૂર્ય ધન રાશિમાં અગ્નિભાવમાં હોવાથી સ્થિતિ બગડે છે. આ સમય દરમિયાન કરવામાં આવેલ કામમાં અવરોધ આવે છે અને કામ બગડે છે. જો તમે નવી નોકરી અથવા વ્યવસાયની શરૂઆત કરવા માટેનો યોગ્ય સમય નથી. કમૂરતામાં નવા ધંધાની શરૂઆત કરવાથી આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેમાં તમારે કર્જમાં વધારો થઈ શકે છે. જ્યારે કમૂરતામાં નવી સંપત્તિની ખરીદી ન કરવી જોઈએ. આ સમય દરમિયાન ખરીદેલ મકાનનું સુખ મળવું મુશ્કેલ છે. ખાસ કરીને ત્યાં નિવાસ કરવાના સુખમાં મુશ્કેલી આવે છે. કમૂરતામાં લગ્ન સમારોહ શા માટે નથી થતા? કમૂરતા અથવા મલમાસમાં લગ્ન સમારોહ જેવા મંગળ કાર્યો કરવામાં આવતા નથી. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર ખરમાસમાં લગ્ન કરવાથી પતિ અને પત્નીનો સંબંધ નબળો પડી શકે છે. આ કારણોસર કમૂરતામાં લગ્ન સમારોહ જેવા મંગળ કાર્યો ન કરવાની સલાહ આપવામાં આવે છે. આ વર્ષે 16 ડિસેમ્બરના રોજ ખરમાસ લાગે છે. 14 જાન્યુઆરીના રોજ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. ત્યારથી લગ્ન સમારોહ માટેના મુહૂર્ત શરૂ થશે, જેથી ત્યારથી તમે મંગળ કાર્ય કરી શકો છો. કમૂરતામાં આ ભૂલ ક્યારેય પણ ન કરવી જોઈએ. કમૂરતામાં નવી વસ્તુ, ઘર, જમીન અથવા વાહન ન ખરીદવા જોઈએ. આ પ્રકારે કરવાથી વ્યક્તિને સુખ પ્રાપ્ત થતું નથી. આ મહિનામાં માંસ, દારૂ, ઘઉં, ચોખા, સફેદ અનાજ, મગ, જવ, તલ, કોળું, જીરું, આમળા અને સિંધાલું મીઠુંનું સેવન ન કરવું જોઈએ. કમૂરતામાં કયા કાર્ય કરી શકાય? કમૂરતામાં પ્રેમ વિવાહ કરવાના હોય તો તે નિશ્ચિત થઈને લગ્ન કરવા જોઈએ. જો તમારી કુંડળીમાં ધનુ રાશિમાં ગુરુ હોય તો તેવા જાતકોને આ સમયગાળામાં સારા કાર્યો કરી શકાય છે. કમૂરતામાં જાત કર્મ અને શ્રાદ્ધ જેવા કાર્ય કરવા જોઈએ. નોંધ: આ લેખ પ્રચલિત માન્યતાઓ પર આધારિત છે. તેના કોઈ વૈજ્ઞાનિક પુરાવા નથી. લોકોની જાણકારી માટે તેને અહીં રજૂ કરવામાં આવ્યો છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.